નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, શું તમે એક સત્ય સાંભળવા માટે તૈયાર છો? 20 ફેબ્રુઆરી 1926 તુલા રાશિના જીવનમાં એવી કંઈક ઘટનાઓ ઘટવાની છે જે તમારા ઘરની 7 પેઢીઓના બધા રેકોર્ડ તોડી નાખશો. હા મિત્રો, આજ સુધી તમારા કામને નજરઅંદાજ કરવામાં આવ્યું, તમારી કાબેલિયતને ઓછી આંકવામાં આવી, પરંતુ હવે તસવીર બદલાવવાની છે. આજે તમે જે જગ્યાએ ઊભા છો એ જ જગ્યાએ કાલે લોકો તમને સન્માનની નજરથી જોશે. આ વિડિયો માત્ર અનુમાન નથી, આ એ ચરણ છે જ્યાંથી તમારા જીવનમાં રાજતિલકની શરૂઆત થવાની છે. તેથી આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આગળ જે તમે સાંભળશો તેને સાંભળીને તમને ખુદ લાગશે આ બધું તો મારા વિશે જ કહેવામાં આવી રહ્યું છે. આ વિડિયોને શરૂ કરતા પહેલા વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો, કારણ કે જે ભક્ત મનથી લખશે તેના પર માં લક્ષ્મીના આશીર્વાદોની વર્ષા થવાની છે. હવે જોઈએ 7 પેઢીઓના રેકોર્ડ તૂટવાનો અસલી મતલબ શું છે. તુલા રાશિવાળાઓ 7 પેઢીઓના રેકોર્ડ તૂટવાના છે. આ સાંભળવામાં જરૂર બહુ ભારે લાગે છે, પરંતુ આનો મતલબ માત્ર પૈસા, ગાડી, બંગલો એટલું જ નથી. થોડા શાંત થઈને સાંભળો. આજ સુધી તમારા ઘરમાં એક વાત સતત ચાલતી આવી રહી હતી, સંઘર્ષની શૃંખલા. દાદાજીએ આખું જીવન મહેનતમાં વિતાવી દીધું, પરંતુ નામ ન મળ્યું. પિતાજીએ સખત મહેનત કરી, પરંતુ ઓળખ ન બની શકી. અને તમે તો બધું જ સહન કરી લીધું, તો પણ લોકોએ તમારી કિંમત ઓછી જ આંકી. આજ એ રેકોર્ડ છે જે હવે તૂટવાના છે. અત્યાર સુધી તમારા ઘરમાં કોઈ પણ નિર્ણય લેવાવાળી જગ્યા પર નહોતું, કોઈ એવું વ્યક્તિ નહોતું જેનું નામ સાંભળતા જ લોકો રોકાઈને સાંભળે, પરંતુ હવે હાલાત બદલાઈ રહ્યા છે. 20 ફેબ્રુઆરી 1926થી તુલા રાશિના જીવનમાં એ ચરણ શરૂ થઈ રહ્યું છે.
જ્યાં તમે માત્ર મહેનત કરવાવાળા નહીં રહો, તમે ઓળખ બનાવવાવાળા બનશો. જ્યાં પહેલા તમારી વાતને નજરઅંદાજ કરવામાં આવતી હતી, હવે એ જ તમારી વાત અંતિમ શબ્દ હશે. આ બદલાવ અચાનક લાગશે, પરંતુ સત્ય એ છે કે આ બદલાવ બહુ સમયથી તૈયાર થઈ રહ્યો હતો. કારણ કે સાત પેઢીઓના રેકોર્ડ એક જ રાતમાં નથી તૂટતા, તે ત્યારે તૂટે છે જ્યારે એક વ્યક્તિ પોતાની સીમાઓને પાર કરે છે. અને તુલા રાશિવાળાઓ, એ વ્યક્તિ હવે તમે જ છો. તમારું નામ હવે માત્ર ઘર સુધી સીમિત નહીં રહે. તમારું અસ્તિત્વ સમાજમાં મહેસૂસ કરવામાં આવશે. લોકો કહેશે, આ અલગ છે, આમાં કંઈક તો છે. આ જ છે સાત પેઢીઓના રેકોર્ડ તૂટવાનો પહેલો સંકેત અને ધ્યાન રાખો, આ માત્ર શરૂઆત છે. આગળના ભાગમાં હું બતાવવાનો છું કે 20 ફેબ્રુઆરી 1926ની તમારા જીવનમાં કયા છ મોટા બદલાવ એક પછી એક ઘટવાના છે. તેથી વિડિયો આગળ સુધી જરૂર જુઓ. તુલા રાશિવાળાઓ, એક સવાલ તમારા મનમાં ઘણીવાર આવ્યો હશે, હું ઈમાનદાર છું, મેં કોઈનું ખરાબ નથી કર્યું, તો પણ સંઘર્ષ હંમેશા મારા ભાગમાં જ કેમ આવે છે? ક્યારેક ક્યારેક રાત્રે એકલા આ સવાલ મનને ખૂંચે છે અને કોઈ જવાબ નથી મળતો. આજે એક સત્ય સાંભળો, ભગવાન મોડું નહોતા કરી રહ્યા, તે તમને રોકી નહોતા રહ્યા હતા. તે તમને નજર અંદાજ પણ નહોતા કરી રહ્યા, તે તમને તૈયાર કરી રહ્યા હતા. નાની જવાબદારી માટે નાની પરીક્ષા હોય છે, પરંતુ મોટા સ્થાન માટે માણસે અંદરથી તૂટવું પડે છે અને પછી ફરીથી ઊભા થવું પડે છે. દાદાજીને જે ન મળ્યું, પિતાજીના જે સપના અધૂરા રહી ગયા, તેમને એક જ વ્યક્તિના માધ્યમથી પૂરા કરવા માટે તમને તૈયાર કરવામાં આવી રહ્યા હતા. એટલા માટે તમને જલ્દી સફળતા ન મળી, કારણ કે જલ્દી મળેલી સફળતા અહંકાર આપે છે અને મોડેથી મળેલી સફળતા જવાબદારી શીખવે છે. તમારા જીવનમાં જે લોકોએ વિશ્વાસઘાત કર્યું, જ્યાં તમે અપમાન સહન કર્યું, જ્યાં તમે પૂરી રીતે એકલા પડી ગયા, આ બધું માત્ર એક જ કારણથી હતું, જેથી તમને રાજતિલક ઝીલવા લાયક બનાવી શકાય.
કારણ કે સિંહાસન પર બેસવા માટે માત્ર તાકાત નહીં, ધૈર્ય, શાંતિ અને સમજ પણ જોઈએ. ભગવાન જાણતા હતા, જો આ બધું પહેલા આપી દીધું હોત તો કદાચ તમે તૂટી જાત. પરંતુ હવે તમે અપમાન સહન કરી શકો છો, સંઘર્ષ સમજી શકો છો અને સફળતા સંભાળી શકો છો. એટલા માટે 20 ફેબ્રુઆરી 1926ની તસવીર બદલાઈ રહી છે. પહેલો મોટો બદલાવ, નિર્ણય લેવાની ભૂમિકા. આજ સુધી તમે સાચી સલાહ આપી, પરંતુ કોઈએ સાંભળી નહીં. તમારો વિચાર સાચો હતો, પરંતુ નિર્ણય કોઈ બીજું લેતું હતું અને જ્યારે પરિણામ ખોટું નીકળતું તો દોષ પણ તમારા જ ભાગે આવતો. હવે આ બધું બદલાવાનું છે. 20 ફેબ્રુઆરી 1926ની તમે સાંભળવાવાળા નહીં, નિર્ણય આપવાવાળા બનશો. ઘર હોય, ઓફિસ હોય, વ્યવસાય હોય કે સમાજ, તમારી વાત અંતિમ માનવામાં આવશે. લોકો મહેસૂસ કરશે કે તમારા વિચાર સ્પષ્ટ છે. તમે ઉતાવળમાં નિર્ણય નથી લેતા અને તમારા નિર્ણય પરિણામ આપે છે. હવે જવાબદારી પણ તમારી હશે અને અધિકાર પણ. અમુક લોકોને આ બદલાવ ખૂંચશે, કારણ કે જેમને અત્યાર સુધી તમારા પર હુકમ ચલાવવાની આદત હતી તેમને હવે તમારી વાત સાંભળવી પડશે. આજ છે સાત પેઢીઓના રેકોર્ડ તૂટવાનું પહેલું ઠોસ પ્રમાણ. બીજો મોટો બદલાવ, પૈસા અને અવસર તમારી તરફ દોડીને આવશે. તુલા રાશિવાળાઓ, આજ સુધી પૈસા તમારા માટે સંઘર્ષનો વિષય રહ્યો છે. કમાયા તો ખરા, પરંતુ ટકી ન શક્યા. અવસર આવ્યા, પરંતુ છેલ્લા સમય હાથમાંથી નીકળી ગયા. મહેનત તમારી હતી, પરંતુ ફાયદો કોઈ બીજું ઉઠાવી ગયું. આ બધું હવે રોકાવાનું છે. 20 ફેબ્રુઆરી 1926માં એક સૂક્ષ્મ પરંતુ બહુ સાફ બદલાવ મહેસૂસ થશે. હવે તમારે પૈસા શોધવા નહીં પડે, પૈસા ખુદ તમારી પાસે આવવા રસ્તા શોધશે. આ અચાનક લોટરી જેવું નહીં હોય, પરંતુ સ્થિર હશે, સમજદારી ભર્યું હશે અને ધીરે ધીરે વધતું જશે. પહેલા કોઈ ઓળખ કામ આવશે, પછી કોઈ પ્રસ્તાવ સામે આવશે, પછી એક નિર્ણય લેવો પડશે અને એ જ એક નિર્ણયથી તમારી આર્થિક તસવીર બદલાવવાની શરૂ થઈ જશે. જ્યાં પહેલા અડચણો આવતી હતી, ફાઇલો અટકતી હતી, પૈસા રોકાઈ જતા હતા, હવે એ જ કામ તેજીથી પૂરા થશે. ખાસ વાત એ છે કે આ પૈસા માત્ર ખર્ચ માટે નહીં હોય, આ પૈસા હશે સન્માન માટે, સ્થિરતા માટે અને સુરક્ષા માટે. ઘરમાં પહેલીવાર એવો સમય આવશે જ્યારે કોઈ મોટો નિર્ણય લેતી વખતે આ સવાલ નહીં ઉઠે કે પૈસા ક્યાંથી આવશે.
અમુક લોકો તમારો આ બદલાવ જોઈને કહેશે, નસીબ હોય તો આમના જેવું, પરંતુ તમને ખબર હશે, આ પૈસા તમારી સહનશીલતા, તમારી શાંતિ અને સમય પર લીધેલા નિર્ણયોનું વળતર છે. અને આજ છે 7 પેઢીઓના રેકોર્ડ તૂટવાનો બીજો મોટો સંકેત. તુલા રાશિવાળાઓ, આ બદલાવ માત્ર શરૂઆત છે. ત્રીજો મોટો બદલાવ તમારું જીવન ઉદાહરણ બનશે. તુલા રાશિવાળાઓ, આ બદલાવ પૈસા, પદ કે પ્રતિષ્ઠાથી પણ મોટો છે. આ બદલાવ બહુ ઊંડો છે. 20 ફેબ્રુઆરી 1926થી તમારું જીવન માત્ર સફળ નહીં રહે, તમારું જીવન ઉદાહરણ બનશે. લોકો તમને જોઈને કહેશે, આણે હાલાત બદલ્યા, આને હાર ન માની, આની જેમ કમબેક થવું જોઈએ. આજ સુધી તમારા સંઘર્ષની કિંમત કોઈએ ન સમજી, પરંતુ આગળ જઈને આ જ સંઘર્ષ લોકો માટે પ્રેરણા બનશે.
કોઈ તમારી પાસે આવીને કહેશે, મેં તમને જોઈને હિંમત રાખી. તમારા નિર્ણયે મારું જીવન બદલી નાખ્યું અને એ શબ્દોને સાંભળીને તમે સમજી જશો, આ જ અસલી રાજતિલક છે. કારણ કે સિંહાસન પર બેસવાવાળા ઘણા હોય છે, પરંતુ બીજાનું જીવન બદલવાવાળા બહુ ઓછા. તમારા ઘરની આવનારી પેઢીઓ ગર્વથી કહેશે, અમારા ઘરમાં બધું જ આનાથી બદલાવવાનું શરૂ થયું. આ બદલાવ એક દિવસમાં નહીં થાય, પરંતુ એકવાર શરૂ થયો તો ક્યારેય રોકાશે પણ નહીં. અને આજ છે 7 પેઢીઓના રેકોર્ડ તૂટવાનો સૌથી મોટો સંકેત. તુલા રાશિવાળાઓ, હવે આ સફળતા માત્ર તમારી નથી, આ ઇતિહાસની છે જે તમારા નામ સાથે જોડાવાનો છે. રાજતિલકની તૈયારી રાખો, કારણ કે હવે તમે માત્ર સફળ નહીં, તમે પ્રેરણા છો. ચોથો મોટો બદલાવ, અમુક લોકો પોતાની મેળે દૂર થઈ જશે. તુલા રાશિવાળાઓ, આ બદલાવ થોડું દર્દ આપવાવાળો હોઈ શકે છે, પરંતુ આ બેહદ જરૂરી છે. ફેબ્રુઆરી 2026મી તમારા જીવનમાંથી અમુક લોકો ધીરે ધીરે ચૂપ થઈ જશે અને અમુક લોકો અચાનક દૂર ચાલ્યા જશે. આ એ જ લોકો હશે જે તમારી સફળતા પર હસતા હતા, જે તમારી અસફળતાને તમાશો સમજતા હતા, જે તમારા નામનો ઉપયોગ કરતા હતા, પરંતુ તમારા સંઘર્ષમાં ક્યારેય સાથે નહોતા. આજ સુધી તમે બધાને સંભાળ્યા, સમજ્યા, માફ કર્યા, પરંતુ હવે એક બદલાવ થશે. પહેલું, તમે તમારી કિંમત ઓળખવા લાગશો. બીજું, જે દિવસે તમે ખુદને મહત્વ આપવા લાગો છો તે દિવસે સ્વાર્થી લોકો માટે જગ્યા નથી બચતી. ત્રીજું, અમુક લોકો તમારી સાથે વાત ઓછી કરશે, કારણ કે હવે તેઓ તમારા પર હાવી નહીં થઈ શકે. ચોથું, અમુક લોકો તમારા નિર્ણયો પર સવાલ ઉઠાવશે, કારણ કે હવે તે નિર્ણયો તેમના વિરુદ્ધ હશે. આ કોઈ ખરાબ સંકેત નથી, આ સફાઈનો સંકેત છે. યાદ રાખો, સિંહાસન સુધી જવાવાળો રસ્તો ભીડમાંથી નથી પસાર થતો, તે હંમેશા ગણ્યા ગાંઠિયા લોકોની સાથે જ ચાલે છે.
અને તુલા રાશિવાળાઓ, આ ચરણને પાર કર્યા વિના રાજતિલક નથી થતું. અમુક સંબંધો તૂટશે, પરંતુ બદલામાં તમને શાંતિ મળશે, સ્થિરતા મળશે અને સ્પષ્ટતા મળશે. અને આજ છે સાત પેઢીઓના રેકોર્ડ તૂટવાનો ચોથો સાફ સંકેત. પાંચમો મોટો બદલાવ, ઘરમાં તમારા નામની ઓળખ બનશે. તુલા રાશિવાળાઓ, આ બદલાવ બહારની દુનિયાથી વધારે ઘરની અંદર મહેસૂસ થશે. આજ સુધી ઘરમાં નિર્ણય લેતી વખતે તમારો અભિપ્રાય તો સાંભળવામાં આવતો હતો, પરંતુ અંતિમ નિર્ણય કોઈ બીજું જ લેતું હતું. તમારી ભાવનાઓ સમજવામાં આવતી હતી, પરંતુ તેમને એ મહત્વ નહોતું મળતું જેના તમે હકદાર હતા. હવે આ તસવીર બદલાઈ રહી છે. ફેબ્રુઆરી 2026મી ઘરમાં તમારું નામ આધાર બની જશે. નાની વાત હોય કે મોટો નિર્ણય, ઘરમાં સૌથી પહેલા એક જ સવાલ પૂછવામાં આવશે, તમે શું કહો છો? માતા પિતા તમને હવે અલગ નજરથી જોશે. ગર્વથી, વિશ્વાસથી. ભાઈ બહેન, સંબંધીઓ તમારી વાતને નજરઅંદાજ નહીં કરે, કારણ કે તેમણે તમારા નિર્ણયોનું પરિણામ ખુદ જોયું હશે. આજ સુધી તમે ઘર માટે સંઘર્ષ કર્યો, સમજૂતી કરી અને ચૂપ રહ્યા. હવે ઘર તમારા માટે ઊભું રહેશે. ઘણીવાર તમે ખુદને એકલા મહેસૂસ કરતા હતા, પરંતુ હવે તે ખાલીપો ભરાઈ જશે. આ એ જ ચરણ છે જ્યાં તમે ઘરના માત્ર સદસ્ય નહીં, સ્તંભ બનો છો. અને યાદ રાખો, જે ઘરમાં મજબૂત સ્તંભ ઊભો હોય છે ત્યાં આવનારી પેઢીઓ મજબૂતીથી ઊભી રહે છે. અને આજ છે સાત પેઢીઓના રેકોર્ડ તૂટવાનો પાંચમો મોટો સંકેત. છઠ્ઠો મોટો બદલાવ, સમાજમાં તમારું સ્થાન ઊંચું થશે. તુલા રાશિવાળાઓ, આ બદલાવ સૌથી શાંત હશે, પરંતુ સૌથી મોટો હશે. આજ સુધી તમે ભીડમાં ઊભા હતા, નામ તો હતું, પરંતુ વજન ન હતું. ફેબ્રુઆરી 2026ની આ તસવીર ધીરે ધીરે પરંતુ પૂરી મજબૂતીથી બદલાવા લાગશે. લોકો તમારું નામ લઈને ઓળખ આપવા લાગશે. જ્યાં પહેલાં તમને નજરઅંદાજ કરવામાં આવતા હતા, ત્યાં હવે તમારા માટે જગ્યા રાખવામાં આવશે. કાર્યક્રમ હોય, મીટિંગ હોય કે સમાજ સાથે જોડાયેલો કોઈ નિર્ણય, તમારી ઉપસ્થિતિ મહત્વપૂર્ણ માનવામાં આવશે. આ જ એક ક્ષણ છે જ્યાં રાજતિલક માત્ર શબ્દ નથી રહેતો. રાજતિલકનો મતલબ મુકુટ નથી હોતો. રાજતિલક હોય છે લોકોની નજરમાં સન્માન, તમારા શબ્દોનું વજન અને તમારા નિર્ણય ઉપર વિશ્વાસ. અમુક લોકો તમારી તારીફ કરશે, અમુક લોકો અંદરને અંદર બળશે, પરંતુ બંનેને એક વાત માનવી પડશે, તમે ઉપર પહોંચી ચૂક્યા છો. દાદાજીએ જે નામને સાંભળવાનું સપનું જોયું હતું, પિતાજીએ જેને અધૂરું છોડી દીધું હતું, તે બધું હવે તમારા નામથી પૂરું થશે. આજ છે સાત પેઢીઓના રેકોર્ડ તૂટવાનું સૌથી ઠોસ અને સાફ પ્રમાણ. તુલા રાશિવાળાઓ, આ અંત નથી, આ એ શરૂઆત છે જ્યાં આવનારી પેઢીઓ કહેશે, અમારા ઘરમાં બધું જ આનાથી બદલાવવાનું શરૂ થયું. રાજતિલકની તૈયારી રાખો, કારણ કે હવે તમારું નામ ઇતિહાસમાં લખાવાનું છે.
એક બહુ જરૂરી ચેતવણી. તુલા રાશિવાળાઓ, અહીં સુધી સાંભળીને મન ખુશ થયું હશે, છાતી ગર્વથી ભરાઈ ગઈ હશે, પરંતુ હવે એક સત્ય સાંભળવું જરૂરી છે. રાજતિલક દરેકને સંભાળતા નથી આવડતું. ઉપર પહોંચવું સરળ હોય છે, પરંતુ ઉપર ટકી રહેવું બહુ મુશ્કેલ. ફેબ્રુઆરી 2026ની જે કંઈ પણ મળવાનું છે, જો તેને ખોટી રીતે સંભાળવામાં આવ્યું તો એ જ વસ્તુ એટલી જ તેજીથી હાથમાંથી નીકળી પણ શકે છે. ત્રણ ભૂલો ક્યારેય પણ ન કરતા. પહેલી ભૂલ, અહંકાર. આજે જે લોકો તમારા કારણે ઊભા છે તેમને નાના ન સમજતા. હું જ બધું છું, આ વિચાર રાજતિલકનો સૌથી મોટો દુશ્મન છે. બીજી ભૂલ, ખોટા લોકો પર ભરોસો. જે લોકો તમારા સંઘર્ષમાં નહોતા પરંતુ તમારી સફળતા જોઈને નજીક આવશે, તેમના પર આંખ બંધ કરીને ભરોસો ન કરતા. મીઠું બોલવાવાળા દરેક પોતાના નથી હોતા. ત્રીજી ભૂલ, ભગવાનને ભૂલી જવા. આજે જે કંઈ પણ મળશે તે માત્ર તમારી બુદ્ધિનું ફળ નથી, પરંતુ અદૃશ્ય શક્તિઓની કૃપા પણ છે. ઉપર પહોંચીને જો નમ્રતા ચાલી ગઈ તો સહારો પણ ચાલ્યો જાય છે. યાદ રાખો, ભગવાન આપે પણ છે અને જુએ પણ છે. તે જુએ છે તમારો અહંકાર, તમારી કૃતજ્ઞતા અને તમારો વ્યવહાર. રાજતિલકને ટકાવવાના ત્રણ શક્તિશાળી ઉપાય. તુલા રાશિવાળાઓ, ઉપર પહોંચવું જરૂરી છે, પરંતુ ત્યાં સ્થિર રહેવું તેનાથી પણ વધારે જરૂરી છે. ફેબ્રુઆરી 2026મી જે કંઈ પણ મળવાનું છે તેને જાળવી રાખવા માટે આ ત્રણ ઉપાયોને દિલથી અપનાવો. ઉપાય પહેલો, નમ્રતા. સફળતા મળ્યા બાદ બોલવાની રીત બદલાય છે, વ્યવહાર બદલાય છે અને માણસ ખુદને બહુ મોટો સમજવા લાગે છે. આ જ સૌથી મોટી ભૂલ હોય છે. યાદ રાખો, જે લોકોએ તમને કઠિન સમયમાં જોયા છે, જો તેમની સાથે સન્માનથી વર્તો તો જ મોટપ ટકે છે. નમ્રતા કમજોરી નથી, નમ્રતા રાજતિલકની ઢાલ છે. ઉપાય બીજો, નિર્ણયમાં ઉતાવળ નહીં. તમારી પાસે અધિકાર આવશે, લોકો તમારી વાતને સાંભળશે અને ઘણા વિકલ્પ સામે હશે, પરંતુ દરેક અવસર સાચો નથી હોતો. દરેક સલાહ તમારા ભલાની નથી હોતી. તેથી મોટા નિર્ણયો લેતી વખતે થોડું રોકાવો, શાંત રહો અને પોતાના વિવેકની સાંભળો. યાદ રાખો, એક ખોટો નિર્ણય સાત પેઢીઓની મહેનત રોકી શકે છે. ઉપાય ત્રીજો, કૃતજ્ઞતા. આજે જે કંઈ પણ મળશે તે માત્ર તમારા માટે નથી, તે તમારા પછી આવનારી પેઢીઓ માટે છે. તેથી ગર્વ નહીં, કૃતજ્ઞતા રાખો. જે લોકોએ તમારી મદદ કરી, તમને શીખવાડ્યું, કઠિન સમયમાં તમારી સાથે ઊભા રહ્યા, તેમને ક્યારેય ન ભૂલો, કારણ કે કૃતજ્ઞ માણસથી સફળતા ક્યારેય દૂર નથી જતી. તુલા રાશિવાળાઓ, મુકુટ માથા પર હોય પરંતુ પગ જમીન પર હોવા જોઈએ, કારણ કે રાજતિલક માત્ર પામવાની વસ્તુ નથી, નિભાવવાની જવાબદારી છે. જો આજનો આ વિડિયો તમારા મનને થોડો પણ સ્પર્શી ગયો હોય તો સમજો, આ સંયોગ નથી. ફેબ્રુઆરી 2026 તમારા માટે માત્ર એક નવો મહિનો નથી, તમારા જીવનનો નવો અધ્યાય છે.
જે લોકોએ આજ સુધી તમને નજરઅંદાજ કર્યા, તમારી ક્ષમતા પર સવાલ ઉઠાવ્યા, એ જ લોકો કાલે કહેશે, આ માણસ કંઈક અલગ છે. પરંતુ યાદ રાખો, ઉપર પહોંચીને પણ જો તમે નમ્ર રહ્યા, શાંત રહ્યા અને સાચા લોકોને પાસે રાખ્યા તો જ આ સફળતા ટકશે. રાજતિલકની તૈયારી રાખો, કારણ કે સાત પેઢીઓના રેકોર્ડ હવે તમારા કારણે તૂટવાના છે. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આ ભૂલ ના કરતા. હમણાં નીચે આપેલા લાલ બટનને દબાવીને સબસ્ક્રાઇબ કરી લો અને ઘંટડીના નિશાનને જરૂર દબાવો, કારણ કે અમે નથી ઈચ્છતા કે તમારા સુવર્ણ ભવિષ્યની કોઈપણ જાણકારી તમારાથી ચૂકી જાય. કોમેન્ટ બોક્સમાં પૂરા વિશ્વાસ અને શ્રદ્ધા સાથે લખો, જય shanidev અથવા મારો વખત આવી ગયો છે. જ્યારે તમે આ લખો છો ત્યારે તમે બ્રહ્માંડને આ સંદેશો આપો છો કે તમે પરિવર્તન માટે તૈયાર છો. પોતાની હાજરી જરૂર નોંધાવો, અમને તમારા કોમેન્ટ્સ વાંચીને ખૂબ ખુશી થાય છે. તો ચલો મળીએ ખૂબ જલ્દીથી એક નવા ધમાકેદાર અને રહસ્યમય વિડિયો સાથે. ત્યાં સુધી તમે પોતાનું ખૂબ ધ્યાન રાખજો અને યાદ રાખજો, તમે તુલા રાશિના છો અને તુલા રાશિ દુનિયાની સૌથી નસીબદાર રાશિ છે. ઈશ્વર તમારા બધાનું કલ્યાણ કરે. જય shanidev.